આ મારું બેટું વસ્તુ છે મેળ્યું છે બધું, આ પાટ ને બધું ભુવોજી આવે છે ને આ બધું ચો જતો રહ્યો છે માવડી વારે. હા, કે જોતો લ્યા.
ગમો છે તો શું કરો કાકા?
હા, એ પેલા ભુવોજી ને આવે છે ને આપણે આ જોવા નહીં બેહવાનું તું તો પેલા બધા બોલાતા હેડ, આપણે એટલું બધું તૈયાર કરી રાખું.
હોવ, હાલ જવું? હાલો, હું બોલાવીને આવું તને.
હા સાહેબ, હાલ કઈ ના કે હાલ આવો કે.
સારું. એ સંજુબા, એ સંજુબા, સંજુબા, મારા કાકો બોલાવે.
હમ તારા કાકા હું અડધી રાતે કોમ પડી બોલાવી અત્યારે આવી ઠંડી ના?
બુવા આવી તે બોલાવી. હોવા હોવા, ઠંડી ના આવે,
અરે આ તમારે તો દુઃખ જ ના જીલે. હા
દુઃખ પડી એટલે બોલાવી.
હા હેડ, હું આવું હેડ.
હો, હાલ હાલ આવજો બા.
ઓવે હા, હાલ જ આવું હો. આ જોરેને ડખાત ના જ્યાં રોજ રાત પડે ભુવા બોલા બોલા કરી, રોજ રાત પડે ભુવા બોલા બોલા કરીશું. હવે શું કરવાનું? જવું પડશે હવે.
વિષ્ણુબા,
હવે ઓલા છોકરા હે,
મારા કાકો બોલાવી.
આ કાકા વળી શું કોમ પડ્યું તારે?
બુવા આવી તો બોલાવી,
તમારે વળી રોજ ભુવાના ડખા જ્યાં જ ના જી.
મને ખબર નહીં, બોલાવી.
આવું હેડો તમે.
હો, હાલ આવજો.
હાલ આવો બોલો. અલે છોકરાઓ, હવે અમે પાછો આય.
હા, હો હો, બધાને કહીને આવ્યો છું.
પેલા બાજુમાં કીધું ના કીધું કઈ ના છે.
ઓહો, હાલ આવજો હો.
હારું હે, આવું હેડો તમે. મને હવે જવા દે હેડતા ના હવે. એ સંજુભા, પેલા જોર ઉપર અહીં હેડો.
હવે વિષ્ણુભા, હવે જોરુભાઈ રંગન આવવાનું છે ને, છોકરું કહેવા આવ્યો તો.
ભુવા આવી લે હેડો તા.
હમ લે હળો તાન.
કાકા, બધું તૈયાર થઈ ગયું?
હા હા, તું કઈ ના બધું આવું.
હવે બધાને કહીને આવી હો. ઓહો,
હા, તો ભુવાજીની તૈયારી જ આવતા હતા છે એટલે કહું, બરોબર.
સારું.
આવો ભુવાજી, આવો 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 આવો, બે છોકરા પાણી પાણી ભરતા હેડ.
આવ.
ભુવાજી, ઓવન તો કોઈ આવ્યું નહીં.
બોલો. એ તો હમણાં હાલ પૂછી જોઈએ હમણાં ઈવોને.
કોઈ લોચા તો નહીં ભાઈ ભાઈઓમાં?
લોચા હોય તો બધું એવું પૂછી લઈએ બધું હમણાં.
એવું કરજો
ઓવે બોલાવીએ બધાને.
કે બધા યુવાના મોય દોઢાઈના ભરેલા તો નહીં કે?
દોઢાઈ હોય તો હા, અમે ખબર અમે ઈવોને.
હા, કે બોલાવ પૂછે યુવાન યુવાન ભાઈના.
હા, બધા બોલાવીએ ને.
હા
હા,
ધ્રુવા, તો બીજા માણસો ચાલ છે તમારે આવે છે?
હા ભુવાજી, આવે છે. હું આવું છું,
હા તો બોલાવો,
બોલાવો હાલો તમે.
આવજે આવજો આવજે હાલ.
અમારે હજી બીજા જવાનું છે હજી.
અમારે બીજે જવાન છે હજી.
હા, લાવતા હતા છે.
હા, બોલાવો હાલો જલ્દી.
જોરુબા આવું પાઠ મંગાવવાનો.
હગા પાટ બાટ લાવો હડો અને અગરબત્તી લાવજો બે.
છોકરા આપણા છોકરા પર પાટ બાટ લાય, બે અગરબત્તી લેતા આવજે. હા ભુવાજી,
લાવ.
આપણા ખાપડો ઝવેરી બધા કેટલા છે આપણા ત્રણ બંકા?
કઈ દા આવ્યો કાકા,
મારા બેટા હજી કણ આયા નહીં ને અબરું જાય એમ છે ભાઈ તો.
કઈ દા આવ્યો તો આવતા હશે.
હા એવું છે,
હગા તારો લોચા પડે. તમારા ઘરના માણસો બોલાવો ને, આ અમારું મોડું થાય.
આવતા રહેશે ભુવાજી, તૈયારી આ આયા જુઓ. આવો સંજુબા, આવો.
આવો બુવાજી, આવો. આવો.
આવો.
વિષ્ણુજી આવો.
આવો ભુવાજી.
સંજુબા આવો, બેહો. છોકરા પાણી પાણી ભરતા
શું કે બુવાજી, શું ચાલે?
બસ ચાલે જાય, આવું ને આવું ખમાલ મજા.
ચાલે જાય. હા,
બસ ચાલ.
બસ.
બસ તાન જુઓ.
ભુવાજી, હા હોન ચમ આવું છે?
હા બોલો. શીખર અમે ઈવન જોવું પડશે આમાં.
આ ચડી ગયેલા ચડી ગયેલા છે ભાઈઓને રોમ રોમ કરતા નહીં.
એટલે જ કહું ને, અમે જોવું પડશે કોક આમાં.
કોક લોચા તો નહીં?
હવે એટલે કહી દઈએ ને હમણાં હાલમાં.
બધા ચડી ગયેલા ચડી ગયેલા છે તઈને ત્રણ જણા.
વાહ, એટલે બધું અમે હાલ પૂછે પૂરું કરીને છીએ હો.
હા,
પાણી પી દે બધા.
ધીરુભાઈ, તમારું દુઃખ પડ્યું છે, આમ ભુવા બોલા બોલા કરો છો.
અરે આ દુઃખ પડી તાણે તો બોલાયા છે ભાઈ. હવે
પણ અમારે એવું દુઃખ હેડ્યું આ, પણ અમે જ કોઈ ગણવાતા નહીં.
હગા દુઃખ વગર કોઈ ના બોલાવે.
હા
દુઃખ જેને પડે એને ખબર પડે તો,
હા, ઇન્દમ નહીં આવ્યા હોય અમે.
તમારા જેવું તો દુઃખ નહીં હોય યાર, તમારા જેવું દુઃખ ના હોય.
હા, પણ અમે ગણવાતા જ નહીં દુઃખના.
દુઃખ પડે એટલે ખબર પડે તો.
સુરભા, મારે તો શેતમ જવાનું હતું અત્યારે.
હમ
અત્યારે મારે શેતમ જવાનું હતું.
તે ખેતરમાં જવાનું શું થઈ ગયું, આપવું પડે તાણે તો.
મારે કાલનો પાણી ઉજાગરો હતો, ઉજાગરો હતો કાલનો.
હા ને ભાઈ ઉજાગરો હોય તો આપવું પડે, આ તો દેવગતિનું છે. શું કેવું ભુવાજી?
વાત સાચી. બોલો હગાડો, શું જોવાનું તમારે?
જોવામાં તો ભુવાજી છે ને ઘણી બધી તકલીફો છે, એટલે કોઈ બાકી રાખવાનું નહીં જોવામાં તો આપણે, બરાબર?
હા હા બોલો. હા
એટલે ઉજાડીને બરાબરનું જોજો આજ તો.
હા તો જોઈ લઈએ આપણે.
શેતીમાં ને કોમમાં ને ઢોર ઢોકરમાં કોઈ વાતે હરખાઈ જ નહીં.
હા બરોબર. એ આ વેન ભાઈ
સ હા સ
ડન. એ આ વધાવો
સ બતાવો.
સર, બહુ ભારે દુઃખ છે ભાઈ તમારે.
હોવે.
શું કરશે તા ભુવાજી?
એટલે જોઈ લઈએ ને આમાં. લે હગા વેન
હા ભુવાજી. નહીં,
સર, એટલે બીજું વેણ હતા.
એ નહીં ભુવાજી.
કેમ આવતું નહીં?
ના આવો બુવાજી, સાંભળ્યો?
તમને ખબર આવે
હા, આ પાટમાં એ બેન
આ પાઠમાં નાખો તે તાર શું નહીં આવતું એને જુઓ,
સર
સર
એના હાથમાં કદી નહીં આવે. તમારે જેવા હાથ
મેલો માણસ છે બુવાજી.
હોવે.
બુવા જતા રહે.
એ હત્તર જ્યાં છે અલગ છે, હું એક આખો અલગ છું ભાઈ.
હા હા, તો જોઈ લઈએ તમારે તાર આજ
હોવે.
સર
લે વેણ સર,
આવા તો કેસ કેટલાય ફેદી નાખ્યા અમે
એવું છે.
પેલી વાત કર ભાઈ, આપણે રાજસ્થાન જેવી વાત કરજે.
રાજસ્થાન વાળી.
હા,
ઓગા શું હતું ખબર?
હા
અમે જ્યાં એક મહિના હેર ખોવાઈ જઈ હતી તે ભુવા અમે એવું કર્યું ખબર, જ્યાં પાટ ઢાળ્યો બેઠા અને પછી ભુવાજી એવું જોયું ને તે બકરી કરી છે
બરાબર. હા હા હમ બકરી ગઈ છે.
બકરીના પેટમાં એક કુંવારી જાય છે.
ના હોય બુઆજી, આવું હતું છે બુઆજી?
આવું હતું છે શું તમે યાર,
ના હોય બુઆજી આવું.
એ
હોય બુવાજી
એવી
શું વાત કરો.
આવું.
વાતો શું તાર તો ભાઈ તાર.
હા,
એવું છે?
ઓવ.
આ ભુવા જેમ તેમ નહીં આતો તા.
હજી અમાર ભુવા પણ તમે જોઈ જ નહીં આ ભુવાની.
હા,
એ ભુવાજીના દર્શન કરી દયા, ચલો ખબર પડી જશે.
હા, દર્શન તો
દર્શન કરવા ના જઈએ.
ભુવાજી જેમ તેમ ના છે તો
પણ ભુજી નહીં ધૂમતા જ હોય, ધૂમતા નહીં ડાયરેક્ટ તમે જો જોઈએ ધૂમતા નહીં.
હા ચમ એ તો ધોની બતાવવું પડે તાર. હા, અમે દર્શન
એ ધૂણશે
એટલે ધૂણી લેવું
કરવા આવ્યા.
તો તાર
પડે તમારે, ધૂણી લેવું.
હવે તે તમને દર્શન કરાવશે તમારે.
ઈયોની ઈચ્છા પૂરી કરી દે ને ભાઈ, બરોબર.
હા, દર્શન કરાવી દેશું તમે. અગા
હા
હા
હવે ફેર આવશું ને એટલે દર્શન કરાવશું.
હા હા
હા
એવું હો.
હેડો
અને અગા કેટલા છોકરા તમારે?
મારા ભુવાજી બે છોકરા છે.
બે છોકરા છે.
હમ એ બે બે હાલ તો ઘેર જ છે કયો ને.
શું કરો છો? એવું એમ?
હમ
સારું હડો તાન પાવડિયા વકાન ચોકટું પીઠ થાય એમ છે.
હા, એવું અમે જો ભુવાજી કલમ તો આવી નહીં કોઈ દેવની, બરોબર?
ઓ હા બરોબર.
તે આપણે બાજુ લઈને ઠાકો મારીને ઠા પાડી દઈએ ને.
બે છોકરા છે ને રહ્યા ત્રણ જણા છે, તે એવાના નાવા તો અગિયાર દાડાની બાધા લંબાઈ જઈએ.
હા
તે અગિયાર અગિયાર દાડા જે ત્રણ જણા જાય કોમું ચોક ચારસો રૂપિયા લેખે તો એ દસ બાર હજાર રૂપિયા પગાર આવશે એમનો.
હા, એટલે આપણું એ કોમ થઈ જાય ને ઈવાનું કોમ થઈ જાય.
હા હા, એટલે
કે હાલ કેવું નહીં કશું એ કે તમારે હાલ કાઠું કોમ છે એટલે આપણે બાધા લંબાઈ દઈએ, બસ અગિયાર દાડે તમારે સારું થાય તમને બોલાવજો ભાઈ.
હા હા બરોબર. એટલે હા હા બરોબર. હો,
જોડે ચા પાત મંગાવો.
મેલવરા યાર.
ગરમ ગરમ કરો હડો ભાઈ.
હા
હજી મેલવડાવવાની છે
ના મેળી પડી ભાઈ યાર. લેતા જો છોકરા, જાજી ચા લેતા હેડ.
બુવાજી? તાર ના આયા છે, હજી ચા મિલી નહીં.
એટલે ભાઈ ચા લાવવાની છે, મેલી હાલ તૈયાર જ છે.
ભુવાજી, આ ભાઈ બેઠા એટલે કે નાયો કે નાયો શું કે
બોલો. શી ખરે મેં તો મને ચાંદની મેં કહા, પણ હું શું કરું કયો કને કેવું આમાં
ગરમ કર.
આ હગાત નહીં એવું છે.
એવું જ લાગે. હા, આ હગા બાજુવાળા જ મેં કોઈ લાગે એવું જ લાગે.
હા, એટલે આપણે એમ કરો આગળ ગરમ પતાવી દો.
જલ્દી પટાઈ નથી એડવાન કરી હો.
હા હા,
હારું એટલે હવે બધું હમું થઈ જા.
અમુક થઈ જાય ઓ પાછા અમુક કરીને જજો.
હોવ હો.
હા બુવાજી હો, હમું કરીને જ જવાનું છે આપણે.
હા હા, હું અગિયાર દાડાની બાધા લંબાઈ દઉં છું, પછી બધું હમું થઈ જા,
બરોબર.
અગિયાર દાડે હું હમું કરીને જજો. અગિયાર દાડે
કમ્પ્લીટ થઈ જા, રેડી થઈ જા આ બધું હો.
હા કમ્પ્લીટ થઈ જવું જોવાનું.
હા,
એ છોકરા બધા ચાલ દે.
બસ બસ બસ. જો ટાઈમ તો ચલો લીધો તમે ચામાં યાર.
ના ભાઈ, ચૂલા ઉપર ઉકાળવાની એટલે શું કરવાનું કયો તને?
હમ
આ તો ચો ગેસ છે તને.
બસ બસ.
હમ આમાં તો ગેસ બેસ નહીં, ચૂલા ઉપર બધું.
તમારા રાગ છે કે નહીં?
એ સન ભાઈ બધું સમજે જેવું
તો તમે બધા દોઢે દોઢે બોલી બધા રહ્યા.
દોઢું ચમ બોલી રહ્યા બધા?
રાગ જ છે અમારે તો.
હમ
જોયું ભુવાજી, તમારે સારું.
અમારું શું હારું કયો?
હા, એક નાઇટના પાંચસો રૂપિયા લઈને આયા.
તે અમારો મજૂરી તો લેવી જ પડે કે
આનો હાલ તો મજૂરી કરવાની.
એને ખેતરમાં જવાનું.
એ મજૂરી કરશે તો બે છોકરા હે ને એમના.
હા, એમના છોકરા પણ હાલ ઘરમાં અવળું ચાલે છે.
લે હગા આ વેણ સર
હા હા બુવાજી, સર સર બુવાજી.
ત્રણ જણા ભેગા થઈને મજૂરી કરજો, કોઈ ફરક લાગે તો મને ફેર બોલાવજો, બરોબર?
હા બરોબર.
અગિયાર દાડા બાદ આપણે.
હા, એ તો મને સમાચાર કરી દેવું બરોબર. મારા ઘરમાં હમું હેડશે મને ખબર નહીં પડે.
હા બરોબર. હા ત્રણ જણા મજૂરી કરજો પણ.
ના, કશું વાંધો નહીં.
હા
જોઈ અમે ત્યાં જઈએ ને આવું.
હા
લે હગા, અમે
હા, તે નીકળો, વાંધો નહીં.
અને હું કહેતો હતો
હેડે તારા હો, અમારા બીજે જવાન છે.
હા બોલો.
તમારે આવવું પડશે કોણજી તો વાત કરીએ આપણે એમ.
ચમ એવું?
ઓહો
હા
વાહ, આમાં કેવું છે ખબર?
હા બરોબર.
અગિયારસો રૂપિયા ગાડીનું ભાડું અને સાતસો રૂપિયા બુવાજીની પહેરવણી આલવી પડશે.
હમ બરોબર.
એટલે બધા થઈને આપણે અઢારસો રૂપિયા ઈવન આલવા પડશે.
ના ના, કશું વાંધો નહીં, આપણે હાલ દેવું બરોબર.
હા, ઈવન આલવા પડશે.
આવતી વખતે આપણે ભેગી બધા જે ચાલે છે ને, આપણે અગિયાર દાડાનું કર્યું છે ને, એ આવતી વખત બધું ભેગું હાલ દેવું બરોબર ને?
ઓહો, હા તે ભેગું હાલશે બધું.
હા, કશું વાંધો નહીં, ભેગું હાલ દેવું બરોબર.
હા તે હા બરોબર. બુવાજી, આ તો પેલી બાધાએ કહે છે, ફેર બીજી બાધાએ.
બોલો જી. તો પણ હાલ ગાડી ભાડું ભાડું કોણ હાલશે? પણ તાર ભાડું તો માગું તું.
અરે એ જ કહું ને તને. હવે ભારું કે હાલ છે નહીં, હાલ જે છે ખાટલા આ પડ્યું છે એ છે એમને એમ
તમારા ગાંઠે
કશું આવ્યું નહીં. આ બધું પછી કીધું ને તાન
એવું હોય? હા તો કશું વાંધો નહીં, હાલો ગાડી ભાડું માગી લીધું હોત તો સારું તું આમ તો.
ગાડી કાટું છે હાલ તો, પણ હાલ ફૂંચી ખાવા ઘેર નહીં ગઈ.
એવું
હવે તને ત્રણસો ઘેર આખડી એવું હાલશે, પણ
સારું હળો તાર આગલી વખત લઈ લેવું તાર.
એવું કરશે. તાન ઊભા થઈ પાટા વાપરા હોય.
લે હળો તાર. હળો તાર અમે હેડે તાર.
હા બુવાજી, આવજો.
હા, એ આવજો બુવાજી હો.
પિતાજી.
બુવાજી
હાથવીને જજે તાન.
એ આવ્યા.